સાવધાન લબરમુછિયાઓ, યુવાનો માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવતા પોલીસની કહેવત છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, સાવધાન ગુજરાત પોલીસની બાજ નજરથી નહીં બચી શકો. ત્યારે હવે છેલ્લા ઘણા સમયથી યુવાનોને આકર્ષવા માટે સસ્તી પ્રસિદ્ધિ કરવામાં કાયદાનું પાલન નથી કરતા અને કોઈપણ જગ્યાએ મોબાઈલ ફોન પર પોતાના વિડીયો બનાવીને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર મોકલી આપે છે. ત્યારે હવે સાયબર ક્રાઇમ દ્વારા સુંદર રીતે આયોજન કરીને આવા તત્વો સામે કડક હાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે શિહોરી સબ જેલનો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ વિડીયો સામે આવતા શિહોરી પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવી માફી મંગાવીને બીજા કોઈ અન્ય વ્યક્તિ આવું ન કરે તેવા ઉમદા કાર્ય અને શિહોરી પોલીસની કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે. જો કે કાંકરેજ તાલુકામાં હથિયારો અને સરકારી ઓફિસો પાસે વિડીયો બનાવી વાયરલ કરવાની કોશિશ કરી તો ખેર નથી.
મારું નામ રઘુભા કુંવરસિંહ કંબોઈ. હું અને મારા કાકાનો છોકરો મયુરસિંહ મંગાજી બંને જણા શિહોરી આવ્યા હતા. તે વિડીયો બનાવ્યો તો પોલીસ થાણા આગળ, તે બદલ હું માફી માગું છું. ફરી આવો વિડીયો નહીં બનાવું.
મારું નામ મંગુભા ભરતુજી કંબોઈ, છોકરો મયુરસિંહ મંગાજી અને મારો ભત્રીજો રઘુભા કુંવરસિંહ 2 દાડા પહેલા શિવરી આવેલા હતા. આ બેને જેલ જોડે વિડીયો બનાવ્યો હતો. આ વિડીયો મારા છોકરે ઇન્સ્ટાગ્રામમાં મેલ્યો હતો. એ બદલ હું માફી માંગુ છું અને વિડીયો ડિલીટ કરાવું છું. નહીં, બીજી વાર ભૂલ થાય નહીં.